તાજેતરમાં સુરતમાં ગણેશોત્સવ દરમિયાન પથ્થરમારાની ઘટના બાદ પોલીસ એલર્ટ થઈ ગઈ છે, ત્યારે આગામી તારીખ સોળમી સપ્ટેમ્બરના રોજ મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવશે. ત્યારે અંકલેશ્વર GIDC પોલીસ મથક ખાતે પોલીસ વિભાગ દ્વારા શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઈદે મિલાદના પર્વ નિમિત્તે ભવ્ય જુલુસ કાઢવામાં આવશે, ત્યારે કોમી એકલાસભર્યા વાતાવરણમાં આ તહેવાર ઉજવાય તે માટે પોલીસ દ્વારા શાંતિ સમિતિના સભ્યોને અપીલ કરવામાં આવી હતી. અંકલેશ્વરમાં દઢાલ, સારંગપુર તેમજ જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાંથી જુલુસ પસાર થશે. આ દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાશે.
જુલુસ મોહમ્મદી સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનું આયોજન કરવાના છે ને અમનથી, મોહબ્બતથી એ જુલુસને અમે અમારા રૂટ પર લઈ જઈશું અને મોહબ્બત સાથે મુસ્તફા જાની રહમત સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના મિલાદને મનાવીને લોકોને એક પેગામ આપીશું કે અમારા જે પ્રોફેટ મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ હતા, અમારા પેગમ્બર હતા, એમને અમન પસંદી મોહબ્બતનો પેગામ લોકોને આપ્યો છે ને એમના મિલાદના દિવસે, એમના જન્મ દિવસના દિવસે અમે લોકોને આજ પેગામ આપીશું. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ વબરકાતુહુ.